શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બહેનોએ ખેલ મહાકુંભમાં સતત ત્રીજા વર્ષે અંડર-14 ફૂટબોલ સ્પર્ધામાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું. શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બહેનોએ ખેલ મહાકુંભમાં સતત ત્રીજા વર્ષે અંડર-14 ફૂટબોલ સ્પર્ધામાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી રૂપિયા 48,000 કેશ પ્રાઇસ મેળવ્યું. તારીખ 10 નવેમ્બર 2025ના રોજ શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ફૂટબોલ મેદાન ખાતે ખેલ મહાકુંભ ફૂટબોલ સ્પર્ધા યોજાઈ હતી. શ્રી નંદકુંવરબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બહેનોની ફૂટબોલ ટીમે અંડર-14 વિભાગમાં સતત ત્રીજા વર્ષે સિલ્વર મેડલ પ્રાપ્ત કરી રૂપિયા 48,000 રોકડ પુરસ્કાર શાળાના નામે કર્યા. દરેક ખેલાડીઓને શાળામાં જ ફૂટબોલ કોચ આસિફ ખાન પઠાણ નિયમિત કોચિંગ આપે છે, જેના લીધે આવી સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. આવી સિદ્ધિ બદલ નંદકુંવરબા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.